ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હું મજામાં જ છું. નીલને લેવા જાવો છે હવે, મામાના ઘરે ગયો છે એટલે. અને કપડાં સુકવવાના બાકી છે. જો આખું ટબ ભર્યું છે કપડાનું, સરસ મજાનું. તો કપડાં સૂકવી દઈ અને પછી કામે વળગવી. ધર્મભાઈને મજા નથી ને એટલે આજ થોડુંક એમાં ને એમાં વહી ગયું. રાત્રે તે બહુ જાગ્યો, એને ઘોડિયું બહુ યાદ આવે છે. એમાં એવું છે, ઘોડિયું છે ને અમે અહીંયા પેક કરીને મૂકી દીધું છે, કેમ કે હવે કંઈ સૂતો નહીં એટલે એને થોડુંક છોડાવવાની ટ્રાય કરી તો છૂટી ગયું. પણ બીમાર હતો ને તે થોડુંક યાદ આવી ગયું. તો મેન મેહુલે પછી આવી ગયો, ધર્મ આવી ગયો. મેન મેહુલે પછી આઈડિયા કર્યો, ખોયું લીધું અને એમાં સુવડાવીને રાત્રે બે ત્રણ વાર હિંચકાયો તો સૂઈ ગયો. પછી એવી રીતે કર્યું, કેમ કે હવે એ ભૂલી ગયો છે ને તો ફરીથી આપણે કાંઈ બાંધવું નથી એવો વિચાર છે ને. નીલને લઈ આવી. બહુ ગરમી છે, રહેવાતું નથી, પવન છે અને ગરમી છે. પંખો ચાલુ. ધર્મને મજા ન હોય ને એટલે જે વાત કેવી હોય ને રોઈને કહેવાની. પંખો થાય તોય રોઈ રોઈને કહેવાનું. કર્યો હો. જો અહીંયા મસ્ત બટેકાનું શાક બનવા માંડ્યું છે ને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. બસ આટલી જ રોટલી કરવાની છે, કેમ કે દાળ ભાત છે એટલે બબે બબે રોટલી તો માંડ ખાઈએ. હવે અહીંયા જોઈએ બધા બાળકો શું કરે છે. નીલભાઈ આવી ગયા છે અમારે, ધર્મભાઈ જો અહીંયા ઢગલો કરી દીધો. એ ફોન મૂકો, હાલો. તો એ સારું કર્યું, ફોન મૂકી દો હવે, હાલો. હા, હું જોર્યું બુલેટ. અહીંયા રહ્યું બુલેટ. ને બાને બહુ ભૂખ લાગી છે કા? બા આરામમાં છે. તમને એમ થતું હશે કે બા સદાય આરામમાં જ હોય, ભાઈ નવરા ફ્રી થયા હોય ને ત્યારે મારે વિડીયો ઉતારવાનો થાય એવું થાય. હવે જો રોટલી રહી છે, ફટાફટ બનાવી નાખવી, જમી લઈ. જો મારા બા અહીંયા સાવણી બંધાઈ આવ્યા છે. મસ્ત હારી લાંબી હોય ને તો ઊભા ઊભા વાળવા થાય. હા, લાંબી કરાવાય આપણે છે ને, બહુ વાકું ન લ્યો. એમાં હું કીધું હતું હારે એકાદી લેતા હોત.
આજે જ બેહવાનો છે. હા, તૈયાર છે. તમારા હિસ્સામાં જો હાવ
ધર્મભાઈને સારું થઈ ગયું અમારા ધર્મભાઈને. અરે અરે, એમ ન કહેવાય તો એમ મને તો સારું છે એમ કહેવાય. શું કહેવાય? હા. સેવ ટમેટાનું શાક બની ગયું છે ને આજે બનાવવાના છે જો મસ્ત પાલકના પરોઠા. તો એના માટે લોટે બાંધી દીધો છે, તલ ને એવું નાખીને. ગરમી છે એટલે પરોઠા તો બહુ ઓલા લાગે, પણ આપણે ડીપ ફ્રાય નહીં કરવી, શેલો ફ્રાય કરશું, એટલે કે લોટીમાં તળી લેશું, એટલે બહુ એટલા બધા પેલા તેલવાળા ન થાય અને આમ ખાવાની થોડીક મજા આવે, ક્રન્ચી જેવા થાય એવું કરશું. તો હવે આજનો પ્રોગ્રામ તો આ કરી નાખ્યો છે, કેમ કે રોજ રોજ કયું શાક બનાવું, કયું શાક બનાવું એવું થતું હતું અને પાલક પડી હતી એટલે પાલકના પરોઠા જો આપણે બનાવી નાખ્યા.
તો મસ્ત ક્રિસ્પી પરોઠા અહીંયા આપણે બનવાના શરૂ કરી દીધા છે ને માખણ પડ્યું હતું તો મેં લાય માખણથી જ તે ફ્રાય કરી નાખ્યું. તો જો અહીંયા તે તળાઈ ગયા છે અને મસ્ત હવે શેકવાના શરૂ કરી દીધા છે. પાલકનો કલર જ બહુ મસ્ત આવે, સરસ મજાનો. જો ખાવાનું ચાલુ કરી દીધું, રોવાનું ચાલુ કરી દીધું. શું થયું?
આ બાજુ જીવ માર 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 કે વાઘ હોય નહીં ને.
અરે અરે, એવું થયું?
મેં કીધું એમાં લેમાં તું હતી, મેં કીધું એમાં લે.
રેડું લાગે કે
હા, તો મેં આજ નહીં નાખું લે.
હોય ત્યારે.
હવે નહીં નાખ્યો. તને રાયડું નહોતી નાખી મેં, હું હતી. મેં ખાલી એમ સાંભળ્યું કે તું ભાઈમાંથી લેમાં એમ.
હા.
જોયું ને તમે, આવું છે અમારા ઘરમાં. હા, અમારા નીલભાઈને બહુ રોવાય છે. હા, રોવાય છે ને, આવ્યો છો ને રોવાય ગાંડા. આહુડા જ દેખાતા નથી. દેખાણા દેખાણા, એ દેખાણા દેખાણા એ.